જય મોગલ. વાત કરવી છે મિત્રો, પાસિયા પરિવારનું એક નવું ઓપનિંગ થઈ રહ્યું છે રફાળેશ્વર મહાદેવના મંદિરના સામે, એટલે કે દ્વારકાધીશના પાટા પટાગણની અંદર, એટલે કે શરણોની સાથે અ, સો પાસિયા જગાભાઈ બીજલભાઈ, સો પાસિયા ઉજીબેન જગાભાઈ, શ્રી પાસિયા ખોડાભાઈ જગાભાઈના વરદ હસ્તે પાણીના પરબ ખુલ્લું મૂકવામાં આવશે એક નવ બે હજાર ચોવીસ. આંબરડી મૂળ, રફાળેશ્વર, મોરબી. નવ્વાણું એક બત્રીસ એકવીસ સાતસો દસ એમનો મોબાઈલ નંબર છે. અને આ ઓપનિંગ થવાનું છે કે કહેવાય ને કે આય શ્રી મચ્છોમાં પાસિયાનું મોંઘેરું માવતર અને એમનું જે પાણીનું પરબ મિત્રો, એમની યાદગારીમાં જે બનાવેલું છે, જોવા માટે તમે પણ પધારો. પાણીનું એક ઝલક એટલે કે ગંગાજળ પીવા માટે તમે પધારો. Thank you, આભાર મિત્રો. નમસ્કાર મિત્રો, મોગલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોગલ ન્યૂઝ મોરબી, અ, Khodabhai Pasiya સાથે સંજય નંદેસરિયા. વાત કરવી છે મિત્રો મોરબી જિલ્લાના રફાળેશ્વર ગામની. આ ગામની અંદર આઠમના દિવસે કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મદિવસ છે, ત્યારે એ નિમિત્તે પાસિયા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે તમને અને મોગલ ન્યૂઝ તરફથી ખાસ કરીને દિલથી ભાવભર્યું આમંત્રણ છે Khodabhai Pasiya દ્વારા. વાત છે રફાળેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલું દ્વારકાધીશનું મંદિર છે, જ્યાં આઠમના દિવસે ભવ્ય મેળો અને રાસ ગરબાની રમઝટ જામવાની છે. ત્યારે તમે કેમ ઘરે બેસી રહો? આવો, પધારો. સાથે મળી મોરબીના રફાળેશ્વર મંદિરે આપણે અ, રાસ ગરબા અને કૃષ્ણ ભગવાન ઉત્સવ મનાવવા માટે કોશિશ કરશું અને સાથે જે રમઝટ છે એમાં આરતી, અ, પ્રસાદ જેવું ભાવભર્યું આમંત્રણ સાથે અ, મોગલ ન્યૂઝ મોરબી અ, આપને આમંત્રણ પાઠવી રહ્યું છે. ત્યારે પધારો ગોકુળ આઠમના દિવસે રાસ ગમ- ગરબાની રમઝટ કરવા માટે. Thank you, આભાર મિત્રો.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ નંદ ઘેરે આનંદ ભયો, જય નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ નંદ ઘેરે આનંદ ભયો, જય.
જય દ્વારકાધીશ મિત્રો, ગોકુળ આઠમ આવી રહી છે ત્યારે રફાળેશ્વર મહાદેવ મંદિરની સામે દ્વારકાધીશનું મંદિર છે, ત્યાં મટકી ફોડનો કાર્યક્રમ રાત્રિના સમયે હોય છે અને સવારમાં રાસ ગરબા, ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા જેવું આયોજન કરવામાં આવે છે. ત્યાં પાંચિયા પરિવારનો મૈયા માની મોગલ મોઘેરું માવતર ગણાય. માતાજીના આશીર્વાદ સાથે ઠાકર યુવા ગ્રુપ દ્વારા કૃષ્ણ ઉત્સવ ઉજવવામાં આવશે. Khodabhai Panchiya મા મોગલના ભુવા છે, તેમના વરદ હસ્તે ગોકુળ આઠમના દિવસે પાણીના પરબનો ઉદ્ઘાટન પણ કરવામાં આવનાર છે. તો આપ સર્વેને પધારવા માટે હાર્દિક આમંત્રણ પણ પાઠવવામાં આવે છે. Khodabhai Panchiya સાથે સંજય નેદેસરિયા, મોરબી.